ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના 8 વાગ્યા છે અને જો ગલગોટાના મસ્તીના ફૂલડા ઉગડા ને સવારના પોરમાં નિરીક્ષણ કરીને બહુ ઘાટા ઉગડી પડ્યા. એક અહીંયા હે છોડવા તો ઘણા હતા પણ જાતા રહ્યા, બે ત્રણ જ રહ્યા. એટલે કંઈક આમ જોવાની મજા જ અલગ આવે સવારના પોરમાં. અને કાલ આપણે બિયારણની મગફળી ગોડાઉનમાં ભરવાનું કામ ચાલુ કર્યું હતું. ધીરે ધીરે થોડીક ભરીને હવે થોડીક આજ ભરવી. જુવારમાં પાણી ચાલુ હોય પણ હજી 11 વાગ્યા સુધી પાણી વળીએ નહીં, કારણ કે પાનમાં ઠાર ડાકરનું પાણી પાણી થઈ ગયું હોય એટલે આખા કપડાં ભીના થઈ જાય. એટલે થોડીક વાર ટાઢા ભરની માંડવી વારીને પછી લાઇટ આવે તો જુવારમાં પાણી વારીએ. કો
હા.
શું કહેવાનું થાય?
એમાં થાય મનનો જાણી ઉપાડવા.
દોરી ઉપાડવા માંડો. થોડીક નાખ દે રાણામાં તો હું ટાઈટ ટાઈટ ઉડી જાય.
હા, ટાઢું નહીં.
એટલે હામદભાઈને જો લેવાની છે બાસકા, હાંજી મૂકી ગયો કાલ.
લેવા.
હા, આવી આવી. એને થોડીક ભરી ને તો એટલી અમારે ઓછી ખાસવી. હા, આવી ગયો હામદભાઈ બિયારણની માંડવી લેવા.
હાલો બા.
જોખ ચાલુ છે, ઉપાડ સંદીપ.
સંદીપ ઉપાડ દે.
થઈ 2 મણ જોજી.
તો વૈટી હો.
એ તો વાત છે, 44 કિલો તો ગીરી ગઈ.
મારે નહીં મારે.
મારે અહીંયા થતી હતી.
તારે પૈસા માંડવી હતી ને એટલે ફોરી થઈ ગઈ.
જો એટલો ફેર પડે.
એટલો ફેર પડે.
એને મોં ભીનો પસાર અહીંયા બેસી જાય નોરામ.
5 કિલો માંડવી વધારે માય ફોરી.
હાલે ને શું કરે?
અંગમ થશે ભાઈ.
ક્યાં પેલા ક્યાં કામ કરતો?
બોરો કેટલા ગ્રામનો હે?
જૂના દનવાડી.
200 ગ્રામ.
ચાલી બહો રાખજે.
હા, ઉપાડી.
જોક ચાલુ છે, જોક ચાલુ છે. કડબડ ના હોય હો બિયારણની માંડવી. હાલી નીકળ્યા તમે અટાણે સવારના પોરમાં.
હા, અડધું કડમાં જ જાય.
ત્યાં બોરો મૂકતે કેટલા ગ્રામ થાય?
બહો ના.
આ રહ્યા બે, આ રહ્યા બે મોબાઈલ.
બેવડામાં ધૂળ ભરીને આવ્યો, એમને શું ખબર?
250 ગ્રામ થાય. એમાં નાખ દે ખોબો,
એ આવી
એમાં નાખ દે ખોબો, નાખ દે.
આ બાદ ભાઈ.
કઈ ખાવા.
આ બીજું ઘરાક આવી ગયું કાનભાઈ ને.
નાખી દેલો આવી દે ઉનાળામાં.
હે, ઉનાળામાં નહીં થયો ના.
નહીં.
ઉનાળા
કોથળે માંડી દે, ઓલા ભરી મૂક્યા કઈ.
ઉનાળામાં થાય, બીજા મહિના 20 તારીખ પછી વાવ ને તો.
રાખે એ લોકો.
ઈ કઈ નમે થોડા.
એકલો ઉધડો દીધો.
હા.
નમે ને શું છે?
કઈ કઈ હાલે એમ નથી જોખો.
આ મજૂરિયા ક્યાં ગોતી?
પેલા કોઈ
કાનભાઈ ના બાદલ જો લઈ આવ્યો ગોતી ગોતી.
ઓના જીવા ને વાવે ને.
હા.
મારે ઓલા 30 કાલ ભરી મૂક્યા બીજા.
કાંટે ખોટું ના થવું જોઈએ.
હા, તો એક ટકો ખોટો ના હાલો, તગારું ભરીને આવવા દે.
કેટલા ઘટે?
હજી મળો.
બાસકાન જલ્દી મણે માં એમ નથી.
હવે ઝીણા નહીં હલાનું માંડવા નો.
ઓલા મારા બાપી ઓલો નથી હલાવી માંડવી.
હા.
અને મજૂર હતો ને બધા બાદશાહ 30 ભરી મૂક્યા.
હાથી હલામી નહીં હોય માંડવી. હાથી હલામી માંડવી નહીં હોય. નાખે.
આનો રિમોટ.
ચોખાની હતી ને એ બધી ગુણી ભરી મૂકી, બીજો ઝાકડો ભરી મૂક્યો.
નિરમા નિરમા.
તમે જાઓ ને.
હાલો, 10:30 થઈ ગયા છે ને કાનભાઈને ને હામદભાઈને માંડવી જોખી નાખી અને એટલી જ કંઈક ગાબડામાં ભરી છે. લગભગ 60-65% ભરાઈ ગઈ, હવે 35-40% જેવી છે. હવે હે ને આગળ નથી ભરી, થાકી ગયા. આ દવાનો ખ્યાલ બહુ લાગે, કાયદેસર હેડા નીકળી પડે. હવે વધારે ટૂંકમાં જગ્યા એટલી થાય નહીં માંડવી. પાલ જરાક મોટો કરી નાખ્યો. હવે છે ને લાઇટ આગળ વહી ગઈ. જુવારમાં પાણી ચાલુ કરવું થઈ ગયું આવે ને એટલે. હવે જો એટલી કંઈક છે ઢગલી, થોડીક રૂંઢે નાખ્યું, બીજી કાલ ધીરે ધીરે. હજી એક ભાઈ આવવાનો હે લેવા, જોઈને લેવાની થાય ને તો અહીંથી ભરાઈ જાય તો ખોટી ટૂંકમાં ગધા મજૂરી ના કરવી અંદર ને બહાર કાઢવાની. એટલે હજી કાલનો દી જારાવું આપણે. હાલો, જુવારમાં આપણે છે ને આમ જે ઊભો ધોરિયો આવતો હતો ને એમાં બીજા પાણીમાં જ ટૂંકમાં પાણી માતું નહોતું, અને આજ ઉપર ત્રીજા પાણીમાં તો કોઈ રીતે હાલતું નહોતું. ધોરિયામાં ફાટીને ક્યારામાં થઈને જાય એટલે હે ને ધોરિયાને કર્યો રદ અને ફુવારા લઈને કટકા હલાડ્યા હે. હવે લાઇટ આવે ને તો ખબર પડે કેવું હાલે, કારણ કે જુવાર ઓડી થઈ ગઈ ને પાણી હાલતું નથી ને ધોરિયામાં.
આમ પડી જાય ને રાડા.
રાડા પડી જાય, ટૂંક ભેહાણ બહુ થઈ ગયું. એટલે હવે કટકા હલાડ્યા આ એટલું બારી પાવા માટે. અને આની પર જો હાઈટ ઓછી છે, હુકી પડી ગયો. ક્યાં ભૂંગળી મીંડી હોય, હુક પડી ગયો જુવારમાં.
આમાં ક્યાંક ઓલી સુવાસી મેળાવે તો ખરી વાત.
એ મેળ ના આવે, અહીંથી તો પાણી રેડી હાલીએ.
એમ વન ફોર લાખ.
હા, કિયારામાંથી આવે ને એટલે ધોરિયામાં જ હાકર પડે. એ એક જ છે હલબું, પછી વાંધો નહીં આવે. અને હું નીકળ ઘર કો નામી હાઈટ પકડી ગઈ, આમ જરાક હુક પડી ગયો. જીરામાં સડી ગયા હતા ને ના.
હા, જીરો ખબર નહીં આથા પછી.
આમાં ટૂંકમાં બે શેરદી હાલે, મોડા વહેલું થાય તો વાંધો ના આવે. ચાલુ કર્યું હતું પણ પવન બવા તો ને પડી ગયા કીધું, પછી વળી બંધ કરી દીધું. એ આની કોઈ એક ઘેરો વધારે નીસો છે, પાણી રૂડી જાય ને આમ ગયો ગા, એટલે વહેલું સુકાઈ જાય. આ ત્રણ પાણી વાળી એમાં જો સાતી સાતી આવી ગઈ બાપુની. એમાં ના અહીંયા બહુ હોય છે.
અહીં બહુ હોય છે ને.
અહીંયા શું છે કે પાણી ભરાઈને હાલે અને ત્રણ પાણી થઈ ગયા. જ્યાં પાણી રૂડી જાય ને ત્યાં નીચી રહી ગઈ. અહીંયા તો બહુ હોય છે થોડાકમાં. અને આ પાંદે બૈરા છે, દવા છાંટી હતી ને થાયો લીમડા મહીની એવું કંઈક હતું, એટલે બીજો રાઉન્ડ આપણે માર્યો તો એમાં જરાક પાન બૈરા. હાલો, રૂંઢાના 5 વાગ્યા હે અને બપોર પછીના આપણે ખારાવાડીમાં જ કામ ચાલુ છે. શું કામ ચાલુ છે ખબર? કારણ કે રેઢિયા ડો કાંઈ એમ ડેઈલી સર્વિસ આવે, ખૂંદી જાય એમને એમ ટૂંકમાં ગારામાં. એટલે હવે હે ને ચાર હેઠે આપણે ઝટકા દોરી લીધેલા છે, બીજું પીંડલું ઝટકા દોરીનું ફેન્સિંગ મારી દઈએ એવું લાગશે ને જો તો પછી ઝટકા મશીન લેવું જોઈએ. અટાણે ખાલી ઝટકા દોરી લગાવી દઈએ, જો બસી જાય આપણું ખેતર તો વાંધો નહીં, નકર પછી ઝટકા મશીનનો ખર્ચો થાય. અહીંયા આ બધી વાડીમાં બપોર મરાવ્યો તો બપોરે કાંટાની જેડું નથી તો એ રીતના ટપી આવે કાયમ ડેલી સર્વિસ. અને તો દર વખતે તકમાં તકલીફ રહે માલવારીમાં. અવાર હે ને જીરું ઉઈગા મરે સરખું ફેન્સિંગ મારી જવું. આમાં જો કેળા હે, કાંયા હે, એક આમથી અવલ હે. આ હેડાનો ક્યારો કિસરી નાખ્યો. આમ વાંધો ના આવે, પણ તાજું પાયેલું હોય ને તે દી રાતની આવે ને તે દી બહુ બગાડે. અને આમ વયા જાય તો વાંધો ન રહે. પછી ધોરિયામાં ને માકોલીને ધોરિયા ને બોરિયા ને બધું ભૂહી નાખે. એવું નહીં કોરા ધોરિયામાં ને માકોલા બધું રમણ બમણ કરી નાખે. એટલે હે ને અહીંયા કુસી મળ્યો હું. અને કાલ આપણે આ જીરામાં ત્રીજું પાણી પાવાનું હે, ધોકડવાળા જીરામાં. ધોકડ જરા જરા બરી તો ગઈ છે, પાછી વળી મને એમ છે ગ્રો મંડીએ કરવા, પાણી જડીએ ને એટલે બહુ ફાયદો નહીં થાય. સર્વનાશ મારી દઈએ આપણે પરમદી, પણ જોઈએ એવો ફાયદો નહીં થાય. તો હવે છે ને આમાં જ્યાં ઝાડવા લાગુ પડે ને ઝાડવામાં બાંધી, નકર આપણે જે આ એફઆરપીના રોડ છે હરિયા એ કોડ દઈ, પછી લઈ આવી ઝટકા દોરી માર દે રાઉન્ડ એક. હાલો મિત્રો, સાંજના 6:30 વાગી ગયા, ફેન્સિંગ કરતાં કરતાં થઈ ગયું અંધારું. તો હાલો વિડીયો તો પૂરો કરી નાખું. આ કામ વાહે વિડીયોનું હમણાં વેરું નથી આવતું. આપણે ઓલે હેઠેથી પહેલાં દોરી એમને પાથરતા આવ્યા હતા, કારણ કે એક જણાથી પાથરવું ને બાંધવું બે ના થાય, એટલે મોરથી એમને ઝટકા દોરી ગયો આ પાથરી અને પછી લીધી બાંધવી. ઓલે હેઠેથી એમને બાંધતો આવું. હવે રહ્યું થોડુંક 2 ફૂટ જેટલું, અને કાલ આપણે માંડવીની રીલ બનાવી હતી, બિયારમાં વેચવાની છે, 1670 રૂપિયા ભાવ છે. કાલનો વીડિયો ના જોયો હોય તો કદાચ કહી દઉં, 1670 રૂપિયા લેખે આપણે બિયારણની માંડવી વેચવાની છે. એમાં આજ તો લગભગ હા 35-38 જણાના ફોન આવી ગયા છે, બધા બાર ગામના જ છે. ટૂંકમાં એને પોહાય નહીં અહીંયા લેવા આવવું. આપણી માંડવી વેચાઈ જાય એ જ ભાવમાં, એ મને ખબર છે. એટલે ઘણા મિત્રોને અહીંયા ગામના હોય ને એમ કે વાઈટ જોઈએ એટલા ભાવ આવીએ ને આમને તેમને ટૂંકમાં કહેતા હોય. પણ જે હોશિયાર ખેડૂત છે ને, હોશિયાર ખેડૂત એ કોરી માંડવી લઈ લે ને, જે વધારે હોશિયાર છે ને એ જ રહી જવાના છે. એટલે વિડીયાને આવું કરી નાખી પૂરો. હમણાં થોડાક દી ભીડ જેવું છે એટલે બહુ જામતું નથી વ્લોગમાં. હજી અઠવાડિયા પછી આપણે કન્ટિન્યુ હરખા વ્લોગ આવીએ. આ વિડીયોને કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.